જેસલ પીર જે થઈ ગયા, એ જેસલ પીરને 55 વર્ષે પોતાના સ્વરૂપની ભાન થઈ અને એમને ખબર પડી. તોરલજીએ એક ભજનમાં કીધું ને કે ધર્મ તારો સંભાળ, પાપ તારો પ્રકાશ, તારી બેડલીને ડૂબવા નહીં દઉં. 55 વર્ષે જેસલજીને પોતાનું ભાન થયું અને 60 વર્ષે કુંભારાણાને. કુંભારાણાનું પણ એક ભજનની અંદર છે ને, તો નરસિંહ મહેતાજી હતા, તુલસીદાસ હતા. તો જે કાંઈ ઘટના ઘટે છે ને જે કાંઈ થાય છે એ બધું સર્વ એક ઈચ્છા શક્તિ વડે થાય છે. આ જે આવડું મોટું જગત બન્યું તો એક ઈચ્છાથી જ બન્યું છે, અને આપણા એક નાના ઓલાની અંદર તો એવી રીતે એવી ઈચ્છાથી બન્યું છે. એટલે ઈચ્છા જે છે એ જ દુઃખનું કારણ છે. જો ઈચ્છા ન હોય તો પછી કોઈ જાતનું કાંઈ થાય નહીં. એટલે ઈચ્છા છે એ બળવાન છે, પણ એ જે ઈચ્છા છે એ ઈચ્છાને સમજવા જેમ કોઈ મૂંગો માણસ હોય એને તમે સાકર મોઢામાં નાખો અને પૂછો કે ભાઈ સાકર કેવી લાગે છે, તો એમ કે ગળી લાગે છે, પણ એ સમજ સમજ મુસ્કાય, ઈશારાથી કહે કે હા હા ગળી છે, ગળી છે એમ. હવે જે એક હોય પછી એકની અંદર એક થઈ ગયા હોય તો પછી બીજાને કહેવા કોને રે કે ભાઈ હું આમ છે, હું આમ છે એમ, કે આવી રીતે આમ છે એમ. હા, એ તો જ્યાં સુધી એમાં ભળ્યા નથી ત્યાં સુધી નજીકમાં હોય એટલે આગેથી દેખાતું હોય એટલે એનું વર્ણન કરી શકે છે, જો આમ છે, આમ છે, આમ છે, આમ છે, આમ છે. પણ મળી ગયા પછી ને એક થઈ ગયા પછી તો કહી જ ના શકે. કહું તો એ એટલો ઈશારો કરી દીધો કે કહું તો કહેવાય નહીં, બોલે 52 બાર. તમે જોજો રે આમાં જંત્રીનો વજાડનારો કોણ છે. ન જોવાય રૂપ એનું, કેવી રીતે જોવાય? કારણ કે જોનારો બીજો થઈ ગયો, એટલે તો આમાં તો એક જ છે, એટલે ન કહેવાય કાંઈ. એટલે કહું તો કહેવાય નહીં, કારણ કે કબીર સાહેબ એકમાં એમ કીધું ને કે હા કહું તો હે નહીં, ના કહ્યા ન જાય, હા ઓ ના કે બીચમાં સાહેબ રાહ સમાય. એટલે આવી રીતે બહુ સરળ સરળ સ્વભાવ નમન કુટિલાઈ, યથા લાભ સંતોષ સગાઈ. કે જેટલા કાંઈ રાજધન વૈ જેટલા કાંઈ ધન છે એ બધાય ધન ટૂંકા ક્યાં પડે કે આવ્યું જબ સંતોષ ધન. જીવનમાં સંતોષ આવી ગયો એટલે ત્યાં બધું ટૂંકું પડી જાય બધું. એટલે આવી રીતે બહુ અદ્ભુત, આ તો આનો કોઈ પાર નથી, પાર નથી પામે એમ.
એટલે કીધું કે બહેરી થાતા સુન્યા બ્રહ્મનાદ, અગમ ઘરે જઈ સડી. એટલે આ જે દેશ છે, એટલે કીધું દાસીને લઈ જાજો તમારા દેશમાં. લ્યો, હવે એમાં એમને લઈ જવાની વાત કરી છે. એટલે શરણાગતિની વાત છે કે દાસીને લઈ જાજો તમારા દેશમાં, દેશ મારે ફરું હું તો જોગણ કેરા વેશમાં. તો પહેલાં વિરહ તો જાગવો જોઈએ ને. વિરહ જાગ્યા વગર પ્રેમની ખબર કેમ પડે, પ્રતીતિ કેમ આવે? અને વિરહ કેવા હોય, જેમ ઓલી માછલી હોય પાણી વગર રહી ન હોય કે માછલી તરસે એના પ્રાણ, માછલી પાણીની બહાર આવે એટલે ઘડીકે રહી ન હોય કે પાણી સિવાય. એમ એટલી બધી વિરહ લાગી ગયો હોય કે ન પૂછો વાત બધી. અને વિરહ છે જે એ જ પ્રેમ કીધો છે ને. રાધાજીને ઓલા ઉદ્ધવજીએ જ્ઞાન કીધું ને, તો કે તમે તો શું કે આવી રીતે, રાધાજીએ કીધું કે તમને ખબર જ નથી. તો કે શું વાત કરો? તો કે એને કાંઈ નથી કશું કહે છે. અરે કે કાંઈ નથી, છે બધું એનું જ છે કે જે કાંઈ છે બધું એને જ છે કે. પણ જ્યારે આ જે કાયા છે એ રાધા બને એટલે ઇન્દ્રિયો બધી છે એ ગોપી બની જાય છે. એટલે ગોપી ભાવ ભાગવતની અંદર જે વેદમ વ્યાસે જ્યારે એની રચના કરી તારા એમના આખું આ પ્રેમથી તરબોળ થઈ ગયા અને એને ખબર પડી ગઈ કે પ્રેમ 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 સબ કોઈ કહે, પ્રેમ જાણે નહીં કોઈ, જો પ્રેમને જાણે તો જુદા ન રહે કોઈ, એ તો એકમેક થઈ જાય.